પશુ હિંસાના મામલે હિન્દુ પ્રેમીઓએ આવેદનપત્ર પાઠવીને આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
દિયોદરમાં ગત રોજ એક પશુ હિંસાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગૌપ્રેમીઓ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી એક ઈસમની અટકાયત કરી હતી અને મોડી રાત્રે તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે સતત બીજા દિવસે પણ ગૌપ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે દિયોદર જૈન દેરાસર પાસેથી આજે રેલી કાઢવામાં આવી હતી અને રેલી યોજી દિયોદર પ્રાંત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને જય જય શ્રી રામના નારા સાથે દિયોદર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં પોલીસ દ્વારા કરેલ કામગીરીને લઈને ગૌપ્રેમીઓએ સવાલ ઊભા કર્યા છે, જેમાં જણાવ્યું છે કે વાયરલ વિડીયોમાં અનેક લોકો જોવા મળી રહ્યા છે, તેમ છતાં પોલીસ દ્વારા માત્ર એક વ્યક્તિ સામે જ ગુનો નોંધવામાં આવ્યો છે અને ગૌપ્રેમીઓ માંગ કરી રહ્યા છે કે પશુ હિંસા કરનાર તત્વ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું કોઈ મોટી કાર્યવાહી કરવામાં આવશે કે નહીં.
જે વિડીયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, બનાસકાંઠાના તમામ લોકોને, તમામ સમાજના લોકોને લાગણી દુભાઈ છે. એક ઇસમ જાહેરમાં એક પશુની, નિર્મલ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ સામેલ તમામ લોકોને. અને હું તો પંચાયતની વિનંતી કરું છું કે આવા જો ગામમાં લોકો રહેતા હોય તો એ લોકોને તરત જ દિયોદર ગામ છોડાવવું જોઈએ, નહીંતર ગામના જાગૃત લોકોએ કદાચ ભેગા થઈને ગામ છોડાવે તો એવો બનાવ બને તો એ બનાવ ન બને એવી ખરેખર તકેદારી રાખવી જોઈએ.